2 વર્ષની ટર્મ માટે જેતપુર વકીલ મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ, જોઈન્ટ સેક્રેટરી અને ખજાનચી પદની ચૂંટણી યોજાઈ હતી, જેમાં કુલ નોંધાયેલ 334માંથી 254 ધારાશાસ્ત્રીઓ મતદાન કર્યું હતું. ત્યારે આ ઇલેક્શનમાં સિનિયર ધારાશાસ્ત્રી જનકભાઈ પટેલના પુત્ર મહાવીર પટેલની એક્ટિવ યુવા પેનલનો જલવત વિજય થયો હતો. તો પ્રમુખ મહાવીર પટેલ 152 મત, જ્યારે પ્રતિદ્વંદિત ગોવિંદ ડોબરિયા 57 મત, તો પ્રમુખ ઉદય બાબરિયા 163 મતથી, જ્યારે પ્રતિદ્વંદિત રમેશભાઈ વાઘેલા 80 મતથી, ત્યારે જોઈન્ટ સેક્રેટરી રાહુલ વાસને 157 મતથી, જ્યારે પ્રતિદ્વંદી શારદા સિંગલ 82 મતથી, જ્યારે ખજાનચી મિતેશ ઠેસિયા 152 મતથી, જ્યારે પ્રતિદ્વંદી હેતલ મચ્છર 90 મતથી, ત્યારે પ્રમુખ પદના અન્ય ઉમેદવાર ભક્તિરામ નિમાવતને 34 મત મળતા પરાજય થયો હતો, જ્યારે સેક્રેટરી પદે યુવા એક્ટિવ પેનલના વિક્રમ પારગી બિનહરીફ જાહેર થયા હતા. તો વિજયી પેનલે પોતાના પર વિશ્વાસ મૂકતા બદલ મતદાર ધારાશાસ્ત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. તો ચૂંટણી કમિશનર તરીકે ધારાશાસ્ત્રી જીતુભાઈ પારગી અને સહાયક તરીકે ધારાશાસ્ત્રી એચ.જી. વૈષ્ણવ અને જે.કે. ગોહેલે પ્રશંસનીય કામગીરી બજાવી હતી. મુખ્તાર મોદન સાથે live 24 news, Jetpur.